જન્મથી લઈ અને મૃત્યુની આ વેળા આવી ત્યાં સુધી દાદા ભીષ્મએ સારા અને નરસા, ધર્મથી થતા કર્મ અને અધર્મથી થતા કર્મ, દરેક કર્મના સાક્ષી બન્યા. રાજસૂય યજ્ઞ આદિ જે કાંઈ થયું એવા સમયે જે કાંઈ થયું તેના પણ સાક્ષી, અને ભર સભાની અંદર દ્રૌપદીના ચીર ખેંચાણા એ ઘટનાના પણ સાક્ષી. આ બંને ઘટનાના સાક્ષી હોવા છતાં અંતિમ સમયે દ્વારિકાધીશનું દર્શન કેમ થયું? શા માટે? ભગવાન એમની મનોકામના પૂર્ણ કરવા માટે, એમની ઈચ્છાને જાણવા માટે. ભગવાન યાદ રાખજો, બીજા બધા તો બાના હતા, હકીકતમાં તો ભગવાન દાદા ભીષ્મ માટે જ રોકાણ હતા. નકર કામ પૂરું થાય પછી મહેમાન થોડા રોકાય, તરત નીકળી જવાનું હોય. પણ મહાભારતનું યુદ્ધ પૂરું થયા પછી દ્વારિકાધીશ રોકાણા છે. શા માટે રોકાણા છે? કે હજી એકની ઈચ્છા છે કે મરતા સમયે મારી સામે કૃષ્ણ હોય, મારી સામે દ્વારિકાધીશ હોય. આટલી બધી ભાગદોડ કર્યા પછી પણ છેલ્લે આવી સ્થિતિમાં માણસ મૃત્યુને શરણ થઈ શકે ખરા? તો કીધું હા થઈ શકે. કેમ ન થઈ શકે? કેમ? કીધું તમારું લક્ષ્ય, તમારું ઉપાસ્ય, હા, ભગવાનના હજાર નામ છે. સત્યનારાયણ ભગવાનની કથામાં જો કથા શરૂ થઈ ભેગા પૂગી જતા હોય તો એટલે હજાર નામની તુલસીના પાન ચડાવે દાદા. પણ પરસાદિયા ભગત હોય તો આપણને કઈ ખબર પડે નહીં. ઓલા બેલના ટકોરે હાલતા હોય કે હવે એક પૂરો થયો ને હવે બે પૂરા થયા, કે હવે ત્રણ, કે ત્રણે મોટા પૂરા થઈ ગયા, હવે જાય ત્યાં લગભગ શીરો થઈ જાય. પરંતુ જો પહેલેથી ગયા હોય તો ભગવાનને હજાર નામથી તુલસીપત્ર ચડાવવામાં આવે, તુલસી દલ ચડાવવામાં આવે. એમાં ભગવાનના નામ છે વ્યવસાયો, વ્યવસ્થાન, સંસ્થાન, સ્થાન ધ્રુવ, પરર્ધિ, પરમ સ્પષ્ટ, તુષ્ટ પુષ્ટ શુભેક્ષણ. ભગવાનના આ જે નામ છે ને એમાં એક ભગવાનનું નામ છે પરમ સ્પષ્ટ. શું નામ છે? બ્રાહ્મણો બોલે તુલસીદલ હાથમાં રાખો, પરમ સ્પષ્ટાય નમઃ, તુષ્ટાય નમઃ, પુષ્ટાય નમઃ, શુભેક્ષણાય નમઃ, રામાય વિરામાય વિરજાય માર્ગાય નયાય નેયાય અનયાય. તો એમાં ભગવાનનું એક નામ છે પરમ સ્પષ્ટ. તો સ્પષ્ટ ન હોય ત્યાં સુધી માણસની ગતિ થાય નહીં. એટલા માટે પાંચ વસ્તુની સ્પષ્ટતા રાખવી. એક, ધર્મની સ્પષ્ટતા હોવી જોઈએ.
આજે આ માળા પહેરી છે, કાલ પાછા અહીંથી બહાર જાય તો ત્યાં કાંઈક નજીકમાં બીજું મંદિર હોય તો આ માળા કાઢીને પાછી ન્યાની પહેરી લે. ત્યાંથી પાછા વિદેશ જાય તો ત્યાં કોઈક સંતો પધરામણી કરવા આવે, કોઈ બીજા ત્રીજા આવે, કોઈ મારી જેવું જાય કે હવે તો કીધું એ માળા કાઢી નાખો, હું મારી પહેરાવું છું. તે એ પાછી ત્યાં કાઢી નાખે, પાછા અહીંયા આવે તે બાપુજી એમ કે આપણે તો હરિભગત છીએ, આપણે પાછી પાછી કાઢી નાખે, પાછી પહેરે, આપણે તો વૈષ્ણવ છીએ, આપણે તો આ પહેરવાની, પાછી ઓલી કાઢીને. એમ માળા અને ધર્મ જ્યાં સુધી સ્પષ્ટ ન બને ત્યાં સુધી જીવનનું કલ્યાણ સ્પષ્ટ એટલે સીધું. ભગવાન ધર્મની અંદર ગૂંચ ન હોવી જોઈએ, કારણ કે ગૂંચવાયેલો તો દોરોય કામ નથી આવતો, ધર્મ ક્યાંથી કામ આવશે? એટલે ધર્મની સ્પષ્ટતા હોવી જોઈએ. પછી ઉપાસ્યની સ્પષ્ટતા હોવી જોઈએ. ભલે તમે દુનિયાના બધા મંદિરોને પગે લાગો, પણ તમારા ભરોસાનું કેન્દ્ર એક હોવું જોઈએ. મહાપ્રભુજીએ કીધું કે બધાની ઉપર બધાને પગે લાગો, પણ ભરોસો એકની ઉપર રાખો. તમારો ભગવાન તો જેદી વાંધો પડે તેથી એના જ પગ પકડવાના હોય. તમે દીવાબત્તી દરરોજ તમારા મંદિરે એમ કરો, વાંધો આવે તો મારી પાસે દાદા હું નડે છે તો ઓલાને પૂછો ને દીવાબત્તી કરો એને, એ કહે જો સાચી અગરબત્તી કરી છે અને સાચું દિવેલ રાખ્યું છે ભગવાનને પ્રાર્થના કરી તો એ જવાબ દેશે તમને. હા, તમે તમારા માતાજીને શ્રીફળ વધાર્યો, તમારા સુરાપુરા બાપાને, તમારા ઈષ્ટ ઠાકોરજીને, સ્વામિનારાયણ ભગવાનને દરરોજ તમે દીવાબત્તીની થાળ કરતા હોય, દરરોજ બેટાણા એની આરતી પદને ઓરડાના જે કાંઈ સર્વોત્તમના જે કાંઈ થતા હોય એ નિત્યકર્મ તમે પાળતા હો તો ભગવાન તો પછી તમારે બીજે ક્યાંય જવાની જરૂર ક્યાં, એને પૂછો ને, એ જ જવાબ દેશે. એટલે તમારા ઉપાસ્ય દેવની સ્પષ્ટતા હોવી જોઈએ. તમારી ઉપાસનાનો દેવ એક હોવો જોઈએ. જો ઉપાસનાનો દેવ એક નહીં હોય અને સ્પષ્ટતા નહીં હોય તો ભગવાન ધર્મ દ્રઢ નહીં થાય. અને દ્રઢતા હોય તો જ મનમાં ધારેલો સંકલ્પ પૂર્ણ થાય, તો જ મનમાં ધારેલી ક્રિયા, મનમાં ધારેલું કર્મ ફળ આપે. મહાપ્રભુજી સિદ્ધાંત સમજાવતા એટલા માટે અન્યાશ્રયનો અર્થ એવો ક્યારેય નહીં બીજા બધા દેવતાઓ આમ તેમ નહીં. અન્યાશ્રયથી એક કે તમે એક દી અહીંયા ને એક દી અહીંયા ને એમ કરે નહીં મેળાવે. તમારો આશરો એક હોવો જોઈએ, તમારો આશ્રય હોવો જોઈએ. કારણ જ્યાં સુધી ભગવદ આશ્રય નહીં થાય ત્યાં સુધી માણસની ગતિ ન થાય. અને એટલા માટે ભગવદ આશ્રય માટે ઉપાસ્યની સ્પષ્ટતા હોવી જોઈએ, તમારો દેવ એક હોવો જોઈએ. ઉપાસ્યની સ્પષ્ટતા હોય પછી મંત્રની સ્પષ્ટતા હોવી જોઈએ. જે મંત્ર ભગવાન એવા અનેક સંતો હોય, હાલતા ને ચાલતા એના મોઢામાંથી રામ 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 નીકળ્યા જ કરે. એમ તમે જે દેવને માનતા હોય, કદાચ તમે સ્વામિનારાયણ ભગવાનને માનો છો તો તેથી તો પછી ઠેસ વાગે તોય સ્વામિનારાયણ ભગવાનનું નામ જ નીકળવું જોઈએ. કપાળ ક્યાંક ધડીમ દઈને ભટકાય તોય સ્વામિનારાયણ ભગવાનનું નામ જ નીકળવું જોઈએ. અને સારા સમાચાર આવે તો કે ભગવાન મહારાજની દયા, કંઈક નબળા સમાચાર કે મહારાજનું આવી ઈચ્છા છે. તમને કાંઈ પણ અવસ્થા આવે ને તમારા ઈષ્ટદેવ ઠાકોરજી હોય કે ઘનશ્યામ મહારાજ હોય, એ તમારા દેવનો જે મંત્ર છે એને રૂવાડે રૂવાડે, રોમે રોમે, શ્વાસે શ્વાસે એને મઢી લો. તમારા શ્વાસે શ્વાસે તમારા ઈશ્વરનું, તમારા ઈષ્ટદેવનું સ્મરણ થાય તો સમજવાનું કે આપણો દેવ, આપણો ઉપાસ્ય મંત્ર એક છે.
ઉપાસ્ય મંત્ર એક થઈ જાય તો પછી ભગવાન એ જ સિદ્ધાંત છે.